Bhavnagar શહેરમાં રહેતા શખ્સે ઘરમાં ઘૂસી સગીરા સાથે દુષ્કર્મ આચરતા સનસનાટી મચી ગઈ છે. સાથે સાથે સગીરાને ધમકી પણ આપી હતી. પોલીસે સગીરાની માતાની ફરિયાદ લઈ શખ્સને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ આ શખ્સે તેના ઘરની બાજુમાં રહેતી સગીરાના ઘરે એકલી હોય ત્યારે એકલતાનો લાભ લઈને તેના ઘરમાં ઘૂસ્યો હતો, મારી નાખવાની ધમકી આપી હતી અને દુષ્કર્મ આચરી નાસી છૂટવાની ઘટનાના પગલે ભારે ચકચાર મચી હતી. ઘટના બાદ સગીરાએ પરિવારના વાત કરતા તેમના માતાએ ભરતનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે શખ્સની શોધખોળ હાથ ધરી હતી. સગીરાની માતાએ ભરતનગર પોલીસ મથકમાં એવી ફરિયાદ નોંધાવી હતી કે ભાવનગર શહેરમાં રહેતા કાના પ્રતાપભાઈ ભરવાડિયાએ બાજુમાં રહેતી સગીરા પર ખરાબ નજર કરી હતી. સગીરા ઘરે એકલી હતી ત્યારે એકલતાનો લાભ લઈ ઘરમાં ઘૂસ્યો હતો અને તે વેળાએ સગીરા સાથે બળજબરી કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સગીરાની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરી નાસી છૂટ્યો હતો. સગીરાની માતાએ નોંધાવેલી ફરિયાદના પગલે ભરતનગર પોલીસે કાના પ્રતાપભાઈ ભરવાડિયા વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરી તેને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી.